કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં પાટણ ખાતે કૃષિ વિકાસ દિન તેમજ રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે રૂપિયા સોળ કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર સન્માનપત્રો તેમજ મંજૂરી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું વિકાસ સપ્તાહ અંતર્ગત ખેડૂત અને સહકાર વિભાગ દ્વારા આયોજિત કૃષિ વિકાસ દિન બે હજાર તેમજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર અંતર્ગત દ કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂત લક્ષ્ય હતું આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજનો દિવસ ગૌરવ નો દિવસ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હાજર એકમાં ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતનો વિકાસ સતત આગળ વધી રહ્યો છે એકવીસમી સદી એ ખેડૂતોની છે વધુમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં શરૂ કરાયેલી યોજનાઓની વિગતો આપીને તેનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો તેમણે જમીન અને પર્યાવરણના હિતમાં પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર સન્માનપત્રો તેમજ મંજૂરી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે ડ્રોન દીદી બાગાય બાગાયતી ખેતી પ્રદર્શન પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો ગાયના છાણ આધારિત પ્રોડક્ટ્સ ખેતીવાડી વિભાગ તથા પીએમ કિસાન યોજના જેવા વિવિધ વિષય વસ્તુ ધરાવતા પ્રદર્શન સ્ટોલની મુલાકાત લીધી હતી આ પ્રસંગે પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ તાલુકા પંચાયત પ્રમુખ લલીબેન દેસાઈ સંગઠનના જશુભાઈ પટેલ તેમજ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ જિલ્લા વિકાસ અધિકારી સી પટેલ જિલ્લા ખેતીવાડી અધિકારી તેમજ અધિકારી કર્મચારી સહિત ખેડૂતો પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા રાજુભાઈ ડી પટેલ પાટણ આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચમાં એમની શરૂઆત કરી હતી વખત રવિ કૃષિ ઉત્સવ પૂર્ણ થયા છે એના કારણે અનેક લાભાર્થીઓને એનો ફાયદો થયો છે અહીં આગળ તાલીમ આપવામાં આવે છે ટેકનોલોજીનો વાત કરવામાં આવે છે એકી સાથે બધાને સહાય મળી જાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે એવી અનેક વસ્તુઓ બધા ખેડૂત મિત્રો અહીંયા આગળ ભેગા થઈને એમને વ્યવસ્થા તાત્કાલિક એક જ સ્તર પર મળે એવું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વ્યવસ્થા કરી છે એના ભાગરૂપે આજે ગુજરાત સરકારે ચૌદ અને પંદર બંને દિવસ આ પ્રકારની વ્યવસ્થા થઈ છે અનેક પ્રકારના સ્ટોલ લાગ્યા છે અને એ સ્ટોલના માધ્યમથી પણ લોકોને પ્રાકૃતિક ખેતીથી માંડીને ટેકનોલોજીનો જે જમાનો છે એનો અનેક વસ્તુઓ જોઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા થઈ આજે પાટણ જિલ્લાની અંદર તમામ અધિકારીશ્રીઓએ સરસ વ્યવસ્થા કરી છે આજે મોટી સંખ્યામાં આપણા અન્નદાતા એટલે ખેડૂત મિત્રો અહીં આગળ ઉપસ્થિત છે મને ખાતરી છે કે આજે બે દિવસ ચાલનારો રવિ ઉત્સવ બહુ લાભદાયી નીવડશે અહીં આગળ બધા જ લાભાર્થીઓને એકી સાથે સહાય પ્રાપ્ત થઈ છે ટ્રેક્ટર થાય સરકારે સિત્તેર હજાર રૂપિયા હતી એક લાખ રૂપિયા કરી છે એવી અનેક ક્ષેત્રમાં વધારી છે ડ્રોન દીદી મારફત આજે સરકાર એક એકરે છસો રૂપિયા ખર્ચ આવે એમાં પાંચસો રૂપિયા આજે સરકાર આપે છે માત્ર સરકારે ખેડૂતે સો રૂપિયા જ પોતાના કાઢવા પડે અને ડ્રોનથી પાણીનો બચાવ થાય સમયનો બચાવ થાય દવા છંટાય ત્યારે પણ ખેડૂતને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એ પ્રકારની વ્યવસ્થા આજે સરકાર કરી રહી છે આવા અનેક માધ્યમથી ખેડૂત મિત્રોને ડબલ આવક થાય વેલ્યુ એડિશન થાય એમની લેબો ખૂલે અને એમને કેવી રીતે સારી પ્રાપ્ત થાય એ પ્રકારે જ્યારે ગુજરાત સરકાર કરતી હોય ત્યારે અન્નદાતાશ્રીઓને મેં પણ એક વિનંતી કરી છે કે આપ અહીં પધાર્યા છો આપ જે કોઈ અહીંયા આગળ બધું જોશો અને જે કોઈ પ્રાપ્ત કરશો એ આપના ગામોમાં જઈને પણ આપ ચોક્કસ વાત કરજો આજે હું ખરેખર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રીને ખૂબ અભિનંદન આપું છું કે ખેડૂત બહુ મોટા પ્રમાણે ખુશ છે આજે પાટણ જિલ્લા કૃષિ મહોત્સવ યોજાણો છે એમાં આપને કયા ખેતીના તરીકે પુરસ્કાર આપવામાં આવ્યો છે અને આપનું નામ શું અને આપનું ગામ કહ્યું મારું નામ પટેલ કાંતિભાઈ કુપીરદાસ હા મીઠી વાવડી તાલુકો જિલ્લો પાટણ મેં બાગાયતની ખેતીમાં જે બાગાયતના સંપર્કમાં આવ્યો ત્યારે મને ફૂલોની ખેતીનું મને જાણવા મળ્યું ત્યારે જે મેં બે વીઘા ફૂલોની ખેતી કરી એમાં મને એક લાખને ઓગણીસ હજારનું ઉત્પાદન મળ્યું સામે મારો ખર્ચ લગભગ સાહીઠ સિત્તેર હજાર સુધી ખર્ચ થયેલો અને આમાં મને સરકાર તરફથી જે પ્રમાણપત્ર પચીસ હજારનું પ્રમાણપત્ર એનાયત કરેલ આજે મને મળે છે કૃષિ મહત્વનું આપ કઈ ખેતી કરી હતી ફૂલોની ખેતી મેં જે મેરી કહેવાય ફૂલો ઘરગોટાની ખેતી કરેલી